Rajkot માં પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાને ત્યાંથી દાગીનાને લઈ અને જ્વેલર્સ માલિકોને એસીબીએ પૂછપરછ કરી હતી, જેના પર રાધિકા જ્વેલર્સના માલિક અશોક ઝિંઝુવાડિયાએ નિવેદન આપ્યું. તેઓએ કહ્યું કે સાગઠિયા સાથે અમારે કોઈ જ લેવા દેવા નથી. દુકાનમાં જે ગ્રાહક આવે છે તેને બિલ વગર દાગીના વેચતા નથી અને સાગઠિયા પાસેથી જે દાગીના મળ્યા તે જૂના છે, તે ક્યારે બન્યા અને કોણ ખરીદીને ગયું, કોણે ખરીદી કરીને આપ્યા તે ખબર નથી. જો કે જ્વેલર્સ માલિકે એમ પણ કહ્યું કે અમારી દુકાનના ઓપનિંગમાં ઘણા લોકો આવ્યા હતા, તે પૈકી સાગઠિયા પણ હતા.
રોજના 100થી 150 બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય, જેની ખરીદી હોય, કોઈના માટે હોય, કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, સાગઠિયા સાહેબે, કે મેં કોઈ બિલ સાચવા નથી, બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.
એસીબીએ તમારી સાથે શું વાતચીત કરીને તમે શું જાણ્યું?
એસીબી સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે, એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી.